નમસ્કાર મિત્રો, મારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી હા મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, અત્યારે હાલ ફિલ્મ ઉદ્યોગમાંથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે વાત કરીએ તો ફિલ્મ જગતમાંથી મોટા સમાચાર. વિગતવાર વાત કરીએ તો ફિલ્મ શિરડી કે સાંઈબાબામાં સાંઈબાબાની યાદગાર ભૂમિકા ભજવનાર 86 વર્ષીય બીડ એક્ટર સુધીર દલવીને ત્યારે મુંબઈની લીલાવતી હોસ્પિટલમાં 8 ઓક્ટોબરથી દાખલ કરવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર વધુમાં જણાવી દઈએ કે તેઓ ગંભીર સેન્સ નામની એક જીવલેણ ચેપી બીમારીથી સામે લડી રહ્યા છે. હાલ તેમને સઘન સારવારની જરૂર છે. સારવારના ત્યારે વધતા ખર્ચને કારણે પરિવારે 15 લાખની આર્થિક મદદ માટે અપીલ કરી છે. ત્યારે મિત્રો, ફિલ્મ જગત અને ભક્તોમાંથી મદદની આશા છે. જી હા મિત્રો, અત્યારે હાલની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.